પોરબંદરના ખૂબ જ જાણીતા સેવાભાવી અગ્રણીના જન્મદિવસની અનોખી ઉજવણી વિવિધ સેવાકાર્યો દ્વારા કરાઈ. પોરબંદરના હર હંમેશ સેવા કાર્ય માટે તત્પર રહેતા, સામાજિક, ધાર્મિક, મેડિકલ, શૈક્ષણિક, આર્થિક અને પશુ પક્ષીઓ માટે સતત સેવાના કાર્યો કરતા અને વિવિધ સેવાકીય ક્ષેત્રે પોતાની અલગ અલગ અમૂલ્ય સેવાઓ આપતા પોરબંદરના દાનવીર શ્રી અને પાયોનિયર ક્લબ સાગરપુત્ર સમન્વય પોરબંદર તેમજ લાયન્સ ક્લબ પોરબંદર બાપુના પ્રમુખશ્રી પ્રવીણભાઈ ખોરાવાના જન્મદિવસ નિમિત્તે માહી ગ્રુપ અને મહાત્મા ગાંધી લોક કલ્યાણ નાગરિક સમિતિના સભ્યો દ્વારા રોહિતસિંહ બાપુની આનંદ ગૌશાળાએ ગાયમાતાને એકાવન મણ ઘાસચારાનું વિતરણ તેમજ શ્વાનને દૂધ અને બિસ્કીટનું વિતરણ કરી અને જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ઉપરોક્ત સેવા કાર્યોનું આયોજન માહી ગ્રુપના સેવાભાવી ટ્રસ્ટી શ્રી અને મહાત્મા ગાંધી લોક કલ્યાણ નાગરિક સમિતિના પ્રમુખશ્રી ઘનશ્યામભાઈ મહેતા પરિવારના સહયોગથી કરવામાં આવેલ. ત્યારબાદ માહી ગ્રુપના પથદર્શક માર્ગદર્શક ડોક્ટર સુરેશભાઈ ગાંધી સાહેબ, માહી ગ્રુપના સેવાભાવી પ્રમુખશ્રી કમલભાઈ ગોસલિયા, વિનસભાઈ ગોસલિયા, મહાત્મા ગાંધી લોક કલ્યાણ નાગરિક સમિતિના પ્રમુખ અને શ્રી માહી ચેરિટેબલ ટ્રસ્ટના trustee Shri Ghanshyambhai Mehta, Mahi group joint secretary Vijaybhai Lukka, ખજાનચી અમિતભાઈ ઠકરાર, સેવાભાવી સભ્યો રજનીભાઈ મોઢા, અનિલભાઈ બથિયા, હિતેન્દ્રસિંહ જાડેજા, મિલનભાઈ પરમાર તેમજ અન્ય સભ્યો દ્વારા પ્રવીણભાઈ ખોરાવાને પુષ્પગુચ્છ આપી જન્મદિવસની અનેકા અનેક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.